ચાલો રિલેક્સ થઈ જાઓ. આજે આપણે યોગ નિંદ્રા કરીશું. પહેલા સાંભળવાનું છે, પછી હું કહું એ પ્રમાણે તમારી મારી સૂચનાઓ પ્રમાણે અમલ કરવાનો છે. હું ડૉક્ટર ચિમનભાઈ પટેલ ભારતીય યોગ સંસ્થાનમાં છેલ્લા દસ વર્ષથી યોગ શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. આજે આપણે જાણીશું યોગ નિંદ્રા શું છે. યોગ નિંદ્રાનું બીજું નામ છે સજગ નિંદ્રા, જે આપણા ઋષિ મુનિઓ એકદમ શોર્ટ ટાઈમની અંદર શરીરને રિલેક્સ કરવું હોય, મનને શાંત કરવું હોય અને ઉર્જાથી ભરી દેવા માટે એનો ઉપયોગ કરતા હતા. પરંતુ ધ્યાન એ રાખવાનું છે કે સજગ નિંદ્રા તમે પંદરથી વીસ મિનિટની કરો તો લગભગ તમારી ત્રણથી ચાર કલાકની ઊંઘ બરોબર કહેવાય. પરંતુ ઊંઘ એ અલગ વસ્તુ છે અને આ યોગ નિંદ્રા પણ અલગ વસ્તુ છે. એ ઊંઘનો કોઈ પર્યાય નથી. ઊંઘ ભગવાને આપી છે એ જરૂરી જ વસ્તુ છે, પણ જ્યારે તમારે શોર્ટ ટાઈમની અંદર તમારે બોડીને રિચાર્જ કરવું હોય, ઉર્જાથી ભરી દેવું હોય, મન શાંત કરવું હોય, પ્રાણનો પ્રવાહ બરોબર વહેવાવો હોય તો યોગ નિંદ્રા કરવાની ટેવ હંમેશા પાડવાની. અને રાત્રે સૂતી વખતે ખાસ કરીને યોગ નિંદ્રા કરતા કરતા સૂઈ જવાનું અથવા તો શવાસન કરતા કરતા સૂઈ જવાનું. તો યોગ નિંદ્રા અથવા તો શવાસન કરવાથી તમારું મન શાંત થાય છે, તમને ઊંઘ સારી આવે છે, માઇગ્રેનની અંદર ફાયદો થાય છે, બ્લડ પ્રેશર તમારું ઘટવા માંડે, ડાયાબિટીસ તમારું કંટ્રોલ થવા માંડે, તમારું ડાયજેશન સુધારવા માંડે, તમારા શરીરની અંદર કોઈ પણ જાતના દુખાવો હોય તો શરીર તમારું એકદમ રિલેક્સ થઈ જાય અને શરીર ઉર્જાથી ભરાઈ જાય, મન એકદમ શાંત થઈ જાય. તો તમે જેમ આપણે ગાઢ નિંદ્રા લઈને ઊંઘીએ છીએ, જેટલી સ્ફૂર્તિ અનુભવાય એટલી સ્ફૂર્તિ તમે યોગ નિંદ્રા દ્વારા અનુભવી શકો છો. તો આપણે આજે યોગ નિંદ્રાને આપણે પાંચ વિભાગોની અંદર વહેંચીશું. પહેલા આપણે શવાસન કરીશું, જેને અંગ્રેજીને પ્રોગ્રેસિવ રિલેક્સેશન કહેવાય. એના પછી આપણે પાંચ મહાભૂત તત્વો જે પૃથ્વી, જલ, અગ્નિ, વાયુ, આકાશને આપણે દર્શન કરીશું. એના પછી આપણું મન અને આત્માનું દર્શન કરીશું. એના પછી આપણે એક પ્રતિજ્ઞા લઈશું અને એના પછી ઓમના ત્રણ મધુર ધ્વનિ કરીને આપણે બહાર આવી જઈશું. તો પ્રથમ આપણે પોઝિશન લઈ લઈશું. આપણે દરેક મસ્તક ઓકે મારી બાજુ રાખો અને પગ પેલી બાજુ રાખો, અથવા તમે જે રૂટીન બધા એક જ પોઝિશનમાં રહેજો. પગ પેલી બાજુ રાખો, મસ્તક મારી બાજુ રાખો. ચલો બધાએ, એટલે બધાનું એક જ સરખું દેખાય. ઓકે, મસ્તક મારી બાજુ, પગ પેલી બાજુ. હવે હું જે સૂચનાઓ આપું એ સૂચનાઓ પ્રમાણે તમારે કર્યા કરવાનું છે. ઓકે, જે લોકો ઓઢવાનું લાવ્યા હોય થોડું ઓઢી કાઢજો, જેથી કરીને માખી મચ્છર તમને હેરાન ન કરે. ચાલો, કમર ગરદન એકદમ સીધી, બંને પગ વચ્ચે ખભા જેટલું અંતર રાખો, બંને પગના પંજા બહારની તરફ ઢળેલા રાખો, એડી સામ સામે, બંને હાથ તમારા શરીરની બાજુમાં, બહુ દૂર પણ નહીં અને બહુ નજીક પણ નહીં. બંને હથેળીનું રૂખ આકાશ તરફ, હથેળીને એકદમ ઢીલી છોડી કાઢો, એકદમ ટાઈટ કરવાની નથી. શરીરને ને મનોમન શરીરના તમામ સ્નાયુને ખેંચીને એકદમ ઢીલા છોડી દો. જે કંઈ પણ જગ્યાએ તણાવ છે ત્યાં શરીરને હલનચલન કરાવીને એકદમ રિલેક્સ છોડી દો. સૌ મતલબ મરદા જેવું, એટલે નિષ્ક્રિય, જરાય પણ હલનચલન વગરની સ્થિતિ. એને આપણે શિવ આસન પણ કહી શકીએ, કારણ કે શવાસન કર્યા પછી આપણને ઉર્જાનો અનુભવ થાય એટલે કલ્યાણકારી આસન પણ કહી શકાય એને. હવે હું જે પ્રમાણે કહું એ પ્રમાણે તમારે કરતા જવાનું છે અને પૂરા સેશન દરમિયાન તમારે સજગ રહેવાનું છે, ઊંઘી નથી જવાનું. પણ બાય ચાન્સ ઊંઘ આવી જાય તો ભલે ઊંઘી જવાય, પણ મારી સૂચનાઓ બરોબર સાંભળ્યા જ કરવાની, સાંભળ્યા જ કરવાની છે. ઓકે, ચલો, સૌપ્રથમ આપણે જ્યારે શ્વાસ ભરીએ ત્યારે મસ્તકથી પગના પંજા સુધીના પગના પંજાથી મસ્તક સુધીના તમામ સ્નાયુ અને અંગોને એકદમ ઢીલા છોડતા જાઓ. હું જ્યારે પ્રશ્વાસ બહાર કાઢી રહ્યો છું ત્યારે મસ્તકથી પગના પંજા સુધીના તમામ અવયવને એકદમ ઢીલા છોડી દો. મસલ્સ એકદમ રિલેક્સ. હવે મનની આંખે શરીરનું દર્શન કરીશું. મારા બંને પગની ચારે આંગળીઓ, પહેલી આંગળી, બીજી આંગળી, ત્રીજી આંગળી, ચારે ચાર આંગળીઓને એકદમ ઢીલી છોડી દો, એકદમ રિલેક્સ. મારા બંને પગના અંગૂઠાના તમામ મસલ્સ એકદમ રિલેક્સ. મારા બંને પગના પંજાના તમામ મસલ્સ એકદમ રિલેક્સ. મારા બંને પગના પંજાની પાછળના મસલ્સ એકદમ રિલેક્સ. મારા બંને પગની એડીના તમામ મસલ્સ એકદમ રિલેક્સ. મારા બંને પગની ઘૂંટીના તમામ મસલ્સ એકદમ રિલેક્સ.
મારા બંને પગની પિંડીના તમામ મસલ્સ એકદમ રિલેક્સ, એને ઢીલા છોડતા જાઓ. મારા બંને પગની ઢીચણના તમામ મસલ્સ એકદમ રિલેક્સ, ઢીચણને ઢીલા છોડતા જાઓ. મારા બંને પગના સાથળના તમામ મસલ્સ એકદમ રિલેક્સ, સાથળને ઢીલા છોડતા જાઓ. મારા કમરના તમામ મસલ્સ એકદમ રિલેક્સ. મારા પેટના તમામ અવયવો, તમામ મસલ્સ એકદમ રિલેક્સ. મારા પેટના તમામ અંગો એકદમ સુચારુ રૂપે કામ કરી રહ્યા છે તેવો મનોમન ભાવ લાવો. મારી છાતીના તમામ મસલ્સ એકદમ રિલેક્સ. મારી છાતીના તમામ અવયવો એકદમ રિલેક્સ. મારું હૃદય એકદમ શાંતિથી ધબકી રહ્યું છે. એક અને બીજા ધબકારા વચ્ચે સરસ મજાનો પ્રાણવાયુ મેળવી રહ્યું છે. આજે તમારું હૃદય તમને મનોમન ધન્યવાદ આપી રહ્યું છે. મારા ગળાના તમામ સ્નાયુ એકદમ રિલેક્સ. મારા ખભાના તમામ સ્નાયુ એકદમ રિલેક્સ. મારા ખભાથી કોણી સુધીના તમામ સ્નાયુ એકદમ રિલેક્સ. મારા બંને હાથની કોણીથી હાથના પંજાના તમામ સ્નાયુ એકદમ રિલેક્સ. મારા હાથની તમામ આંગળીઓ એકદમ રિલેક્સ. મારા મસ્તકના તમામ સ્નાયુ એકદમ રિલેક્સ. મારી મુખ મુદ્રા આગળના તમામ સ્નાયુ એકદમ રિલેક્સ. ચહેરો એકદમ પ્રસન્ન મુદ્રામાં. મારું ટોટલ ધ્યાન શ્વાસોશ્વાસ ઉપર. મારી પીઠ પાછળના તમામ સ્નાયુ એકદમ રિલેક્સ.
મારા નિતંબના તમામ સ્નાયુ એકદમ રિલેક્સ. મારું સંપૂર્ણ શરીર એકદમ રિલેક્સ. શરીરને ટોટલ ઢીલું છોડી દો. હું પરમાત્માની ગોદની અંદર ખૂબ જ શાંતિનો અનુભવ કરી રહ્યો છું. તમારું ટોટલ ધ્યાન તમારા શ્વાસોશ્વાસ ઉપર. મન એકદમ શાંત. આપણે અત્યારે શવાસન કર્યું. હવે આપણે કરીશું પાંચે પાંચ મહાભૂત તત્વોનું દર્શન કરીશું, જેનાથી આપણું શરીર બન્યું છે. એક એક તત્વને આપણે નિહાળીશું અને એનો મનોમન આભાર અને ધન્યવાદ કરીશું. તો પ્રથમ તત્વ છે પૃથ્વી તત્વ. બહારના પૃથ્વી તત્વ અને મારા શરીરના પૃથ્વી તત્વ વચ્ચે કોઈ ફરક નથી. તાત્વિક રીતે તે બંને એક જ સરખા છે, ખાલી રૂપની અંદર અલગ છે. હું પૃથ્વી તત્વને મારા ખોરાક દ્વારા લઈને મારા શરીરના તમામ અંગો, જેમ કે મારી માંસપેશીઓ, મારું ચરબીનો ભાગ, મારા તમામ અવયવો, મારા હાડકાં, આખું શરીર જે મારું સ્થૂળ શરીર જે પૃથ્વી તત્વનું બનેલું છે, જેના કારણે હું મારા દરેક કાર્ય સુચારુ રૂપે કરી શકું છું. ભગવાને મને આ રીતના સ્ટ્રક્ચર આપીને, સપોર્ટ કરીને મારું શરીર સુંદર શરીર બનાવવા માટે હું ભગવાનનો મનોમન આભાર માનું છું. પરમાત્માનો મનોમન આભાર માનું. બહારના પૃથ્વી તત્વ અને અંદરના પૃથ્વી તત્વ વચ્ચે કોઈ ફરક નથી. બીજું તત્વ છે અગ્નિ તત્વ. બહારના અગ્નિ તત્વ અને અંદરના અગ્નિ તત્વ વચ્ચે તાત્વિક રીતે કોઈ ફરક નથી. પરમાત્માએ મારા શરીરની અંદર જઠરાગ્નિ મૂકીને મારા ઉપર ખૂબ જ ઉપચાર કર્યો છે, ઉપકાર કર્યો છે. હું મારા જઠરાગ્નિ દરમિયાન હું જે કંઈ આહાર ખાઈ રહ્યો છું તેને ઉર્જાની અંદર રૂપાંતરિત કરવાનું કામ મારા ઈશ્વર કરી રહ્યા છે. એના માટે હું એનો મનોમન આભાર માનું છું, જેના દ્વારા મારું શરીર ચાલી રહ્યું છે, મારા શરીરનું તાપમાન જળવાઈ રહ્યું છે, મારા શરીરનું ચયાપચયની ક્રિયા સુચારુ રૂપે ચાલી રહી છે. એ અગ્નિ તત્વને હું મનોમન દિલથી આભાર માનું છું.
ભગવાનના ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. બીજું તત્વ છે પાણી. મારા શરીરની અંદર ભગવાને રક્ત રૂપે, અંતરસ્ત્રાવના સ્ત્રાવ રૂપે, મારી નિષ્કાસન ક્રિયાઓ સરળ કરવાના રૂપે તથા મારા શરીરનો સિત્તેર ટકા ભાગ પાણીથી બનેલો છે, જેના કારણે મારું શરીર સુચારુ રૂપે ચાલી રહ્યું છે. તે માટે હું ભગવાનનો મનોમન આભાર માનું છું, ધન્યવાદ કરું છું. ચોથું તત્વ છે વાયુ તત્વ, જે હું બહારથી હવામાંથી શ્વાસ દ્વારા મારા શરીરની અંદર દાખલ કરું છું. એ હવામાં રહેલા પ્રાણવાયુ અને મારા શરીરની અંદર રહેલા પ્રાણવાયુ વચ્ચે તાત્વિક રીતે કોઈ ફરક નથી. એ પ્રાણવાયુ મારા શરીરની અંદર તમામ સેલની અંદર જઈને મારા સેલને ગતિ ગતિ આપી રહ્યું છે, જેના દ્વારા મારા ફેફસા ચાલી રહ્યા છે, જેના દ્વારા મારું હૃદય ચાલી રહ્યું છે, જેના દ્વારા મારા આંતરડા ચાલી રહ્યા છે, જેના દ્વારા મારી કિડની ફિલ્ટરેશન કરી રહી છે. મારા તમામ સેલને ગતિ આપવાનું કામ, તમામ ઉર્જાને ઉર્જા આપવાનું કામ મારા પરમેશ્વરે કર્યું છે. એ બદલ હું પરમેશ્વરનો ખૂબ ખૂબ આભારી છું. જેના દ્વારા હું આ દુનિયામાં જીવિત છું એ બદલ ભગવાનનો ખૂબ ખૂબ ધન્યવાદ. પાંચમું તત્વ છે આકાશ તત્વ. પરમાત્માએ મારી શરીરની અંદર ઘણી જગ્યાએ ખાલી જગ્યા મૂકી છે, જેના દ્વારા મારા હૃદય વિસ્તૃત પણ થઈ શકે છે અને સંકુચિત પણ થઈ શકે છે. એને ફૂલવાનો અને સંકોચવાની માટે જગ્યા ભગવાને આપી છે. મારા ફેફસા હું જ્યારે શ્વાસ ભરું છું ત્યારે વિસ્તૃત પણ થાય છે અને શ્વાસ બહાર કાઢું છું ત્યારે સંકોચાય પણ છે. તેના માટે પણ ભગવાને મારા ફેફસા અને શરીરના પાંજરાની વચ્ચે જગ્યા આપી છે. એ જ પ્રમાણે મારા આંતરડા પણ ગતિ કરી રહ્યા છે. મારા પેટની અંદર મારા પેટ અને આંતરડાની વચ્ચે ભગવાને જગ્યા આપી છે, જેના કારણે મારા આંતરડા ગતિ કરી શકે છે, જેના કારણે મારું પાચન સરળ રીતના થઈ શકે છે. મારા દરેક સેલ અને બીજા સેલ વચ્ચે પણ ભગવાને સરસ મજાનું આકાશ તત્વ આપ્યું છે, જે આકાશ તત્વના કારણે હું શ્વાસ પણ લઈ શકું છું, મારું પાચન પણ સરસ થઈ શકે છે. હું જ્યારે બોલું છું ત્યારે મારા અવાજની મધુરતા પણ ભગવાને સાયનસ દ્વારા મસ્તિષ્કની અંદર જે પોલાણો મૂક્યા છે એ બદલ ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ પાંચે પાંચ તત્વો ભગવાને મને આપીને મારા ઉપર ખૂબ જ ઉપકાર કર્યો છે. ભગવાનનો તે માટે મનોમન આભાર માનીશું. મન એકદમ શાંત, શ્વાસોશ્વાસ ઉપર ધ્યાન.
મારા પરમાત્માએ આ દુનિયામાં હું આવીને દુનિયાને માણી શકું, દુનિયાને જાણી શકું, મારી તમામ ઈચ્છાઓને હું પૂરી કરી શકું એ માટે ભગવાને મને મસ્તિષ્ક અને મન આપ્યું છે. એ બદલ ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેના દ્વારા મેં આ દુનિયામાં આવીને ભગવાનની સમકક્ષ સિદ્ધિઓ મેળવવા માટે પ્રયત્ન કર્યો છે. હું સેવાના કાર્યો પણ કરી શકું છું, એ બદલ ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનું. જ્યારે આપણે ગાઢ નિંદ્રામાં હોઈએ છીએ ત્યારે આપણું મન એકદમ ઝીરો લેવલે હોય છે, આપણું શરીર એકદમ નિષ્ક્રિય હોય છે. તેમ છતાંય મારું હૃદય ભગવાન તમે ચલાવો છો. હું જે ખાધું છે એનું તમે પાચન કરો છો. મારા શરીરની તમામ ગતિવિધિ પર તમારી દેખરેખ છે. મારા માટે સારું શું છે, ખરાબ શું છે એ પ્રભુ તને ખબર છે. એ આત્મરૂપે જાગૃત તત્વને નમન વંદન કરો, જે પરમાત્માનો અંશ મારી અંદર બિરાજમાન છે, જે સતત જાગૃત તત્વ જે છે, જે અવિનાશી છે, જે અમર છે, જે મારા શરીરને ચલાવી રહ્યું છે, મારા શરીર અને મનનો સહારો લઈને મને આ દુનિયાની સૈર કરાવી રહ્યું છે, એ આત્મતત્વને મનોમન ભગવાનને આભાર માનો. શ્વાસો શ્વાસ ઉપર ધ્યાન લઈ આવો. મન એકદમ શાંત. મારી સૂચના ન મળે ત્યાં સુધી આ સ્થિતિમાં રોકાઓ. એ સ્થિતિનો આનંદ માણો. ભગવાનનો મનોમન આભાર માનતા જાઓ. આજે આપણે ભગવાનની હાજરીમાં પ્રતિજ્ઞા પણ કરીશું કે હે પરમાત્મા, જે મને શરીર આપ્યું છે એ શરીર અને મનનો હું ખૂબ જ સારી રીતના ઉપયોગ કરીશ અને સ્વસ્થ અને નિરોગી રાખવા માટે હું નિયમિત એક કલાક યોગ કરીશ અથવા મને પસંદ હોય એ એક્સરસાઇઝ કરીશ, પણ હું મારા શરીરનું જતન અને મારા મનનું જતન ખુદ કરીશ, એવો આજે આપણે સંકલ્પ કરીશું.
આ શરીર દ્વારા જ હું સમાજના તમામ કામ કરી શકું છું, મન દ્વારા જ હું સમા તમામ કામ કરી શકું છું. તેને તો સ્વસ્થ અને નિરોગી રાખવાની જવાબદારી મારી પોતાની છે, એ મારો પહેલો ધર્મ છે. તો નિયમિત હું યોગ કરીશ, લોકોને યોગ કરવા માટે પણ પ્રેરિત કરીશ. સુતા સુતા ઓમના ત્રણ મધુર ધ્વનિ કરીશું. ઓ ઓમ બે જેમ એકના અનુપાતમાં. પછી હું કહું એ પ્રમાણે આંખો બંધ રાખીને પોતાની જગ્યાએ બેસવાનું છે, જરાય ઉતાવળ નહીં કરવાની. પછી ધીરે ધીરે આંખો ખોલવાની છે. ઓ મન શાંત, શ્વાસોશ્વાસ ઉપર ધ્યાન. ધીરે જમણું પરખું ફળો, બાલાસનમાં પહેલા આવો, પછી જમણી કોણીનો સહારો લઈને પોતાની જગ્યાએ આંખોને બંધ રાખીને જ વિશ્રામ કરો. ઓમ દ્યો શાંતિ, અંતરિક્ષે ગમ શાંતિ, પૃથ્વી શાંતિરાપ શાંતિરોષધયઃ શાંતિ, વનસ્પતયઃ શાંતિ, વિશ્વે દેવા શાંતિ, બ્રહ્મ શાંતિ.
સર્વગું શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આંખોને બંધ કરીને એના સ્થિતિમાં રહેજો. આ હતી આપણી યોગ નિદ્રા. જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુને વધુ લોકોને ફોરવર્ડ કરીને લોક કલ્યાણના આ કાર્યમાં આપ પણ સહભાગી થાવ તેવી શુભકામના સાથે આપ સ્વસ્થ રહો, નિરોગી રહો, ખુશ રહો તે પ્રભુને પ્રાર્થના. ખૂબ ખૂબ આભાર. Thank you.